हेलो गाइस, अभी नरम माल मारता है शैलेश भाई।
બોટમની ધાર છે હવે.
બોટમની ધાર છે, પછી કોરો બી મારી શકે ધારે. જોઈ શકો છો, શીખવા હોય અને શીખી દે શકાય છે. મોબાઈલમાં, યુટ્યુબમાં દેખી શકો છો તમે. કોરો માલ હવે મારશે, હવે પટ્ટી મારે છે, જોઈ શકો છો તમે. હવે લેલું મારે છે ધાર ચેપવા માટે. એમ લેલુંથી મારી શકાય, શીખી દઈ શકાય. કંઈ પણ એવું લાગતું હોય તે હાથે કરીને બી પૂરો માલ મારી શકાય છે. દેખાતું નથી પણ
જોઈ શકો છો ધાર બની.
ધાર બની ગઈ છે. હવે ઓની પર હજુ આવશે તરી મારવાની. માલ મારે છે, જોઈ શકો છો તમે. મારે પેલી સાઈડ જવું પડે એવું છે. જોઈ શકો છો તમે.
ઓલંબુ કરવા પડે.
ઓલંબુ સુધી કરવું પડે એવું ધારમાં, જોઈ શકો છો તમે.
બની ગઈ છે.
હવે ધાર બની ગઈ છે. આ પણ બનાવવાની છે ધાર. શીખવા હોય ને શીખવી શકાય છે.
માલ મારવું પડે પહેલો. પછી પટ્ટી બી મારી શકાય. તમારે કમ્પ્લીટ ધાર થઈ ગઈ હોય તો. ઓળંબુ કરે છે. કમ્પ્લીટ થઈ જશે. હવે જોઈ શકો છો તમે ધાર ત્રણે બાજુ.
આખી બારિનિ.ધાર.